હર હર મહાદેવ મિત્રો, જેમ કે તમને પહેલાં જ જણાવેલું કે આપણે પાર્ટ 2 આવશે, જેમની અંદર આપણે ગાંગેથા ગરબીનું રાતનું ડેકોરેશન છે એમનું પણ આપણે શૂટિંગ બતાવશું. તો ફરી આપણે આવી ગયા છે ગાંગેથા અને જે રાતનું ડેકોરેશન છે, જેમ કે લાઇટિંગ છે, તમે પાછળ જોઈ શકો છો. આપણે પૂરા વિડીયોમાં બતાવશું, તો વીડિયો પૂરું જોવાનું ભૂલતા નહીં અને વીડિયો જો સારો લાગે તો લાઇક, સબસ્ક્રાઈબ અને કમેન્ટ જરૂર કરી આપજો.
તો મિત્રો, ફરી એકવાર તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તમે જોઈ શકો છો, આપણે જે ડેકોરેશન શરૂ થતાં પહેલાં જ મા નવદુર્ગા માનું મોટું પોસ્ટર આવેલું છે, જે ગાંગેથા ગ્રુપ તરફથી બનાવેલું છે. અને સ્ટાર્ટિંગ થતાં પહેલાં જ આપણે જય નવદુર્ગા ગરબી મંડળ ગાંગેથાનું એક મોટો બોર્ડ પણ મારેલો છે. અંદર જે આપણે જઈએ છીએ તો ત્યાં આપણે પહેલાં બપોરનું જે સીન લીધેલો હતો, આની પહેલાં પણ એક ઓલરેડી વીડિયો બનાવેલો જ છે. તેમની અંદર લાઇટિંગનું કોઈ સીન નહોતું, કારણ કે તે બપોરનો સમય હતો. અત્યારે તમે જોઈ શકો છો, આપણે જેવી રીતના આગળ જઈએ છીએ એવી રીતના લાઇટનું સીન તમને જોઈ શકો છો. અને જે એમની અંદર પિલોર મારેલા છે એમની અંદર પણ લાઇટિંગ ફિટ કરેલી છે. હવે તમે અંદર જેવી રીતના જશો એવી રીતના ફૂલ લાઇટિંગ આવશે. જેમ કે જે ઉપરની સાઈડ પટ્ટા મારેલા છે ત્યાં પણ છત્રી અને એવી રીતના વગેરે વગેરે અલગ અલગ ડેકોરેશન મારેલું જ છે. તમે જોઈ શકો છો વિડીયોના માધ્યમથી. અત્યારે તમે જોઈ શકો છો, રાતના અત્યારે 8:30 વાગ્યા છે, પરંતુ તમે અંદર જેવા આવશો એવું તમને લાગશે નહીં કે 8 વાગ્યા છે, કારણ કે ફૂલ લાઇટિંગ છે, જેનાથી અંધારા જેવું કોઈ વાતાવરણ જ નથી. અને હા મિત્રો, જો તમે આ વીડિયો જોતા હોય તો લાઇક, સબસ્ક્રાઈબ અને ફોલો કરતા રહેજો, કારણ કે અત્યારે આપણે ચેનલની અંદર ઘણા સમય પછી પાછા આવ્યા છે. તો તમે જે અંદર મિત્રો, જે અંદર ગરબી રાખેલી છે એનું પણ આપણે ક્લોઝઅપ સીન લીધેલું છે. જે આપણે બપોરના વીડિયો લીધેલો હતો એમની અંદર ગરબી ના હતી, જેના લીધે એ સીન જ નહોતું. અત્યારે તમે જોઈ શકો છો, જે રાતનો આપણે વીડિયો છે તે ફૂલ વીડિયો છે, કારણ કે એમની અંદર બધું આપણે કવર કરેલું છે. જ્યારે આપણે વીડિયો શૂટ કર્યો ત્યારે 1 કલાકની આસપાસ આપણે ત્યાં હતા જ, પરંતુ ત્યાં તમે જ્યારે ગરબી જોવા જાઓ તો ત્યાં ઠેક ઠેક આપણે કચરાપેટી રાખેલી છે. અને એટલા સમય સુધીમાં આપણે તો હજુ સુધી ત્યાં એક કાગળ જોયું નહોતું, કારણ કે સ્વચ્છતા રાખેલી છે અને કચરાપેટી પણ ઠેક ઠેક જગ્યાએ રાખેલી છે. અને હવે આપણે જે થોડી સાઉન્ડ સિસ્ટમ છે અહીંયા તમે જોઈ શકો છો, ગરબી મંડળમાં જે આ સ્પીકર રાખેલા છે એ સ્પીકર માટે મિક્સર રાખેલું છે અને એમની અંદર મોટા પાવર પણ આપેલા છે, જે તમે લાઈવમાં જોઈ શકો છો.
હવે આ જે સ્પીકર રાખેલા છે એવા સેમ સ્પીકર સામેની સાઈડ પણ રાખેલા છે, મતલબ કે બંને સાઈડ સેમ સેમ સ્પીકર રાખેલા છે. અને હવે આપણે થોડા ગામના આગેવાન છે અને જે ગરબીના કરતા ધરતા છે એમની પાસે થોડી આપણે જાણકારી લેશું અને ગરબી વિશે બે શબ્દ કહે, કારણ કે આપણા એરિયામાં ગાંગેથા જેવું કોઈ હજુ સુધી ડેકોરેશન જોયું નથી, સરસ ડેકોરેશન કરેલું છે. તો હવે આપણે થોડી જાણકારી એમની પાસેથી પણ લેશું કે બે શબ્દ કહે. તો હવે આપણે એમની સાથે થોડી વાત કરી લઈએ.
આપણે અહીંયા જે 7થી 10 ગામ છે બરોબર, એમની અંદર જે લાઇટિંગ ડેકોરેશન છે નવરાત્રિનું, એમાં તમારા ગામની જે નવરાત્રિ છે એમનું ડેકોરેશન નંબર 1 ઉપર છે, તો એના વિશે તમે બે શબ્દ કહેવા માગશો?
હવે કહેવાનો મતલબ એ છે કે ઓલ ઓવર 5-7 વર્ષથી કન્ટિન્યુ આ રીતે અમે કરીએ જ છે કામ, ને સરપંચના સહયોગથી ને ગામના યુવાનો સમસ્ત ગામ વતી અમે આવું આયોજન દર વર્ષે કરતા જ હોય છે, કરીએ છીએ ને ભવિષ્યમાં પણ આવું કાર્ય અમે કરતા જ રહેવું.
દિન પ્રતિદિન થોડું થોડું નવું નવું થતું જાય છે.
હા.
દિન પ્રતિદિન દર વર્ષે અમારે નવું નવું કાર્ય થોડું થોડું અપગ્રેડ કરતા જઈએ છીએ અને બેસ્ટ થાય એવું કરીએ છીએ.
બરોબર.
શ્રી ગાંગેથા ગરબી મંડળ આપનું હાર્દિક સ્વાગત કરે છે. અમારા ગામના સરપંચશ્રી તથા સમસ્ત ગામ સાથે મળી અને નવરાત્રિનો પર્વ ઉત્સવ ઉજવીએ છીએ. આ બધા યુવાનોના સાથ સહકારથી અને સમગ્ર ગામના સાથ સહકારથી આપણે સારું આયોજન કરી શકીએ છીએ અને નવે નવું આયોજન થાય અને દિન પ્રતિદિન આપણે આગળ નવરાત્રિનું આયોજન લઈ જઈ શકીએ એ માતાજીને પ્રાર્થના.
બરોબર.